નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં નવું ચેપ્ટરનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ચેપ્ટર નંબર પહેલું આપ્યું છે સંખ્યા પદ્ધતિઓ, એટલે કે સંખ્યા પદ્ધતિ. તો તમારે આની અંદર તમે ધોરણ 8ની અંદર પહેલા ચેપ્ટરની અંદર સમય સંખ્યા વિશે અભ્યાસ કરી ચૂક્યા છો, તો એ જ માહિતી આપણે અહીંયા પાછી પુનરાવર્તન કરવાની છે. તો સંખ્યા પદ્ધતિની અંદર આપણી પાસે કુલ 4 પ્રકારની સંખ્યા શીખી ગયા છીએ. કેટલા પ્રકારની? 4. પહેલો પ્રકાર આપ્યો છે તમને પ્રાકૃતિક સંખ્યા. બીજો પ્રકાર છે પૂર્ણ સંખ્યા. ત્રીજો પ્રકાર છે પૂર્ણાંક સંખ્યા, જેને એન વડે દર્શાવાય, આને ડબલ્યુ વડે દર્શાવાય, આને ઝેડ વડે દર્શાવાય. ચોથી સંખ્યા આપી છે તમને સમય સંખ્યા. પાંચમી જે સંખ્યા છે તમારી પાસે અસમય સંખ્યા. અને છઠ્ઠી સંખ્યા એટલે કે વાસ્તવિક સંખ્યા. તો આપણી પાસે કુલ આ 6 પ્રકારની સંખ્યા છે, જેમાં આપણે છઠ્ઠા પ્રકારની સંખ્યા છે આપણી ધોરણ 10ની અંદર શીખવાની છે. 1થી 5 સંખ્યાનો આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે, જેમાંથી તમે 1થી 5નો અભ્યાસ ધોરણ 8ની અંદર કરી ચૂક્યા છો. એમાંની પહેલી સંખ્યા તમને આપી છે પ્રાકૃતિક સંખ્યા. આ પ્રાકૃતિક સંખ્યાને પ્રાકૃતિક એટલે અંગ્રેજીમાં કહેવાય છે નેચરલ નંબર. શું કહેવાય? Natural number. તો પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવાય. કેપિટલ એન વડે દર્શાવાય. પ્રાકૃતિક સંખ્યામાં બધા જ ધન પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ થાય. એટલે કે આ એનની અંદર તમારી પાસે ધન પૂર્ણાંક સંખ્યા એટલે 1થી શરૂ કરીને 1, 2, 3, 4, 5 ક્યાં સુધી? અનંત સુધી. એટલે કે તમે જ્યાં સુધી સંખ્યા જાણો છો ત્યાં સુધી આ બધી સંખ્યા કહેવામાં આવે પ્રાકૃતિક સંખ્યા, જેને નેચરલ નંબર વડે દર્શાવવામાં આવે છે. નેચરલના પેલા અક્ષરને એન કીધો, એન એટલે કે પ્રાકૃતિક સંખ્યા. બીજો પ્રકાર આપણી પાસે છે પૂર્ણ સંખ્યા, જેને અંગ્રેજીમાં વોલ નંબર કહેવામાં આવે છે. શું કહેવાય છે? Whole number. તો પૂર્ણ સંખ્યાને કેપિટલ ડબલ્યુ વડે દર્શાવાય, જેમાં શૂન્ય સહિતની ધન પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ થાય છે. કેવી? ઝીરો સહિતની ધન પૂર્ણાંક સંખ્યા, એટલે કે ડબલ્યુ બિલોંગ્સ ટુ ઝીરોથી ચાલુ કરીને બધી જ ધન સંખ્યા, એટલે કે અનંત સુધી. હવે એ જ રીતે કે આ એનના તમામ સભ્ય રહ્યા એ શેમાં આવેલા છે? ડબલ્યુમાં. એટલે કે આ એન રહ્યો એ ડબલ્યુનો ઉપગણ કહેવાય. તો કે એન એ ડબલ્યુનો ઉપગણ છે. એનો મતલબ કે આ એનના તમામ સભ્ય છે એ બધા ડબલ્યુની અંદર આવેલા છે, એટલે કે એન કરતાં ડબલ્યુ કેવા છે? મોટા છે. હવે આપણે વાત કરવાની છે પૂર્ણાંક સંખ્યા. તો આગળ જોઈએ પૂર્ણાંક સંખ્યા, ત્રીજો પ્રકાર.
જેને ઇન્ટીજર નંબર તરીકે ઓળખવામાં આવે છે. તો આ પૂર્ણાંક સંખ્યાને કયા કયા પ્રકારની સંખ્યાને પૂર્ણાંક સંખ્યા કહેવાય, જે આપણે ધોરણ 8ની અંદર અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો ધોરણ 8માં આપણે પૂર્ણાંક સંખ્યા વિશે અભ્યાસ કર્યો, તો પૂર્ણાંક સંખ્યાને કેપિટલ ઝેડ વડે દર્શાવાય. આ ઝેડ વડે કેમ દર્શાવવામાં આવે છે? તો કારણ કે સંખ્યાને જર્મન ભાષામાં, જર્મન શબ્દ છે એનો જેહલેન, આ જેહલેન એટલે એનું અર્થ થાય છે સંખ્યા. માટે પૂર્ણાંક સંખ્યાને દર્શાવવા માટે ઝેડ શબ્દનો ઉપયોગ કરેલો છે. પૂર્ણાંક સંખ્યા કહેવાય કેને? તો કે પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય સહિતની ધન અને ઋણ પૂર્ણાંકનો પણ સમાવેશ થાય છે. પછી સમય પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય સહિતની ધન અને ઋણ પૂર્ણાંક સંખ્યાનો પણ સમાવેશ થાય છે. ટૂંકમાં કહીએ તો યાદ રાખવા માટે આપણી પાસે સંખ્યા રેખા છે. આ સંખ્યા રેખા રહી એ એક પૂર્ણાંક સંખ્યાનું ઉદાહરણ છે. એટલે કે 0થી તમે જમણી બાજુ જાઓ એટલે ધન પૂર્ણાંક આવે અને 0થી તમે ડાબી બાજુ જાઓ એટલે ઋણ પૂર્ણાંકનો સમાવેશ થાય. તો આજે આપણે લખ્યું છે એ પૂર્ણાંક સંખ્યા છે. તો પૂર્ણાંક સંખ્યાની અંદર એન પણ આવી જાય છે અને ડબલ્યુ પણ આવે છે. એટલે માટે કે એન રહ્યો એ ડબલ્યુનો ઉપગણ છે અને ડબલ્યુ રહ્યો એ કેનો ઉપગણ થશે? તો કે ઝેડનો ઉપગણ. એટલે કે એન અને ડબલ્યુના તમામ સભ્યો શેમાં આવેલા છે? ઝેડમાં આવેલા છે. પછી સંખ્યા નંબર 4, સંખ્યા નંબર 4, ચોથી સંખ્યા છે તમારી પાસે જે સમય સંખ્યા છે, જે ધોરણ 8ની અંદર આખું ચેપ્ટર આપેલું છે. પેલું કે ચોથો પ્રકાર તમને આપ્યો છે સમય સંખ્યા, જેને રેટિયોનલ નંબર તરીકે ઓળખાય છે. તો આ સમય સંખ્યાને કેપિટલ ક્યુ વડે દર્શાવાય છે. શેના વડે દર્શાવાય છે? કેપિટલ ક્યુ વડે. સમય સંખ્યા કેવી હોય? તો કે પી અપોન ક્યુ સ્વરૂપની સંખ્યા. ટૂંકમાં કહીએ તો અપૂર્ણાંક. અને જ્યાં પી રિયાઈ બિલોંગ્સ ટુ ઝેડમાંથી અને ક્યુ રિયાઈ બિલોંગ્સ ટુ એનમાંથી ક્યારેય છેદ એટલે કે ક્યુ બરાબર 0 નહીં લેવાના. છેદમાં ક્યુ બરાબર ક્યારેય 0 લેવાના નહીં. જો તમે છેદમાં 0 લ્યો તો આપેલું સ્વરૂપ દર્શાવતું નથી, એટલે કે અવ્યાખ્યાયિત છે. હવે આપણી પાસે એવો પ્રશ્ન થાય તો કે પી અપોન ક્યુ સ્વરૂપ જ કેમ? તો કે સમય સંખ્યામાં શૂન્ય, ધન અને ઋણ પૂર્ણાંક તથા અપૂર્ણાંક સંખ્યાનો સમાવેશ થાય છે. અને બીજી તમારી પાસે સંખ્યા છે દશાંશ ચિહ્નવાળી એટલે કે પોઈન્ટવાળી સંખ્યા, જે પણ શેમાં આવે છે? સમય સંખ્યામાં. પણ કેવી? તો કે શાંત અને અનંત આવૃત. આ બંને સંખ્યાનો આપણે જ્યારે સમય સંખ્યાનો ટોપિકની ચર્ચા કરીશું ત્યારે વિસ્તૃતમાં માહિતી મેળવીશું. જોઈએ દશાંશ ચિહ્નવાળી સંખ્યા. તો આ બધી સંખ્યા એટલે કે આને કહેવાય સમય સંખ્યા. તો સમય સંખ્યાની અંદર એન પણ આવે, ડબલ્યુ પણ આવે, પૂર્ણાંક સંખ્યા પણ આવે અને ક્યુ પણ આવે. અને આ તમામ સંખ્યાનો ગણ, એટલે આગળ ચર્ચા કરીએ ટોપિક નંબર 5 કે અસમય સંખ્યા. કેવી સંખ્યા? તો કે અસમય સંખ્યા, જેને અસમય સંખ્યાને આઈ વડે દર્શાવાય છે. તો કે અસમય સંખ્યા કેને કહેવાય? તો કે જે સંખ્યાનું, એટલે કે જે સંખ્યાનું વર્ગમૂળ પૂર્ણ વર્ગ ન મળે, ઘનમૂળ પૂર્ણ ઘન ન મળે, તો આવી તમામ સંખ્યાને અસમય સંખ્યા કહેવાય. દાખલા તરીકે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 4 એ કહેવાય નહીં, કારણ કે 4નું વર્ગમૂળ 4નું વર્ગમૂળ થાય 2, માટે આને કહેવાય સમય સંખ્યા. પછી વર્ગમૂળ 5, એનું વર્ગમૂળ ન નીકળે એટલે અસમય સંખ્યા. ઘનમૂળની અંદર 3, ઘનમૂળની અંદર 5 વગેરે આ બધી અસમય સંખ્યામાં આવે. અને એક દશાંશ ચિહ્નમાં, દશાંશ ચિહ્નવાળી સંખ્યામાં જે અનંત અનાવૃત હોય, આવી સંખ્યાને અસમય સંખ્યા કહેવામાં આવે છે. આ અનંત અનાવૃત એટલે શું, તમને એવો પ્રશ્ન થાય તો આપણે જ્યારે અસમય સંખ્યાની ચર્ચા કરીશું ત્યારે વિશેષમાં તમને માહિતી આપીશું. હવે છેલ્લી સંખ્યા એટલે કે વાસ્તવિક સંખ્યા. છેલ્લી સંખ્યા એટલે કઈ છે? વાસ્તવિક સંખ્યા. એટલે કે રિયલ નંબર. તો વાસ્તવિક સંખ્યાને કેપિટલ આર વડે દર્શાવાય. આ વાસ્તવિક સંખ્યા એટલે તમામ સંખ્યાઓનો ગણ, જેમાં પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સમય, અસમય સંખ્યા નો સમાવેશ થાય છે, જેને વાસ્તવિક સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. બધી સંખ્યાનો ગણ એટલે કે એન પણ એમાં આવી ગયા, ડબલ્યુ પણ એમાં આવી ગયા, ઝેડ પણ આવી ગયા, ક્યુ પણ આવી ગયા અને આર પણ આવી ગયા. એ જ રીતે આઈ પણ એની અંદર આવી ગયા. એટલે કે તમામ સભ્યાઓનો ગણ, તમામ જેટલી સંખ્યા તમે જાણો છો એ બધાયનો ગણ એટલે એને વાસ્તવિક સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો જોઈએ આપણે, આ તમારી પાસે ચેપ્ટરની પ્રસ્તાવના હતી. આ રીતે તમે એની માહિતી મેળવી શકો. આ 6 સંખ્યા વિશે અભ્યાસ કર્યો આપણે. જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી નવી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન ઉપર ક્લિક કરો. Thank you.